તું ડિફેન્ડર 150 150 હાકે તો તને ડિફેન્ડર વાળા પૈસા એડ કરવાના પૈસા આપ્યા હતા? પૈસા? તું મીડિયામાં તારી રજૂઆત કરવા ગયો તો કે ડિફેન્ડરની એડવર્ટાઇઝ?
હવે યાર, સોશિયલ મીડિયા ઉપર જે દેવાયતભાઈ ખવડનો જે વિવાદ ચાલી રહ્યો હતો એની અંદર હવે કીર્તિ પટેલની એન્ટ્રી થઈ ગઈ છે અને છેલ્લે તેઓ દેવાયતભાઈ ખવડને કંઈક એવું કહી રહ્યા છે જે સાંભળીને ખરેખર યાર તમે બધા હાલી જવાના છો. હા યાર, બિલકુલ. હવે તમને બધાને એ વાતની પણ જાણ હશે કે દેવાયતભાઈ ખવડનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું સોશિયલ મીડિયા ઉપર આ વિવાદને લઈને, અને એના પછી તો ઘણા બધા લોકોએ એ રેકોર્ડિંગના આધારે કોમેડી વીડિયો બનાવ્યા છે. પરંતુ એ રેકોર્ડિંગની અંદર જે દેવાયતભાઈ ખવડ એવું બોલી ગયા હતા કે મેં 150 150 તો ડિફેન્ડર ગાડી ચલાવી હતી પ્રોગ્રામમાં પહોંચવા માટે, એ વાતને જ લઈને કીર્તિ પટેલે જે દેવાયતભાઈ ખવડને ઘણું બધું કીધું છે. તો લ્યો, હવે સૌથી પહેલા અને તરત જ તમે પણ એકવાર આજનો આ વીડિયો જોઈ લ્યો અને ખાસ તમે આના વિશે શું કહેવા માંગો છો એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને ભાઈઓ, આ યુટ્યુબ ચેનલ ઉપર તમે પહેલી વખત આવો છો તો ખાસ કરીને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો લ્યો, હવે તરત જ આજનો આ વીડિયો જોઈ લ્યો.
તું ડિફેન્ડર 150 150 હાકે તો તને ડિફેન્ડર વાળા પૈસા એડ કરવાના પૈસા આપ્યા હતા? પૈસા? તું મીડિયામાં તારી રજૂઆત કરવા ગયો તો કે ડિફેન્ડરની એડવર્ટાઇઝ કરવા માટે ગયો તો કે હું ડિફેન્ડર 150 150 હાકું ઓ વાલા એમ? હવે તને કયા બાપે તને કાયદાની છૂટ આપી 150 150 હકાવવાનો? ત્યાં કોક રસ્તામાં કોઈ ભીખો ભીખો કચરાઈ ગયો હોત તો? હે, 150 150 માં? મારે આ ફાકા ફોજદારિયાને એટલું કેવું છે કે ઓકાત હોય ને એટલા પગ ફેલાવાય. આ તો ભાઈ હવે ફંડ કે છે ને, દાન કર્યું દાન કર્યું એમ. તો આજે દાન કર્યા પછી આ ભાઈ તો વિખરા. સિલેક્ટેડ ડાયરા કરવાનું કેતા હતા, એની બદલે તો વિખરા. એક એક દિવસમાં બે બે ડાયરા મિત્રો, બે બે ડાયરા. હે, કઈ રીતના પોસિબલ છે? એટલે આને એમ કે ખામટું કમાઈ જ લેવું છે, અહીંથી લઈ લો ત્યાંથી લઈ લો. ને ભાઈ તો પેલા કાકા ફોજદારિયા ઘડીક 100 કિલોમીટર આમથી આમ હું 150 150 હાકી નીચે હું ડિફેન્ડર પોગી ન જાઉં એમ. અલા ભાઈ, તને કોઈ કાયદાએ છૂટ નથી આપી કે તારે તથ્ય જેવા કાંડ કરવા છે? હે, કોકને ઉડાડીને 150 150 હાંકવાનો પોતે ખુદ કબૂલે છે કે હું 150 150 હાકી હાકીને હું આવ્યો તો.